jamnagarના વોર્ડ નંબર 6માં આવેલા કનૈયા પાર્ક વિસ્તારમાં લાંબા સમયથી રસ્તાની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. વિસ્તારના મુખ્ય માર્ગો વર્ષોથી ખરાબ હાલતમાં હોવાથી લોકોને રોજિંદા અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત રજૂઆતો, માંગણીઓ અને ફરિયાદ કર્યા છતાં પણ સંબંધિત તંત્ર દ્વારા કોઈ ખાસ ધ્યાન ન અપાતા અંતે વિસ્તારના મહિલાઓએ રસ્તા પર જ ઉતરી રોષ વ્યક્ત કર્યો. મોટી સંખ્યામાં મહિલા તેમજ સ્થાનિક રહેવાસી કનૈયા પાર્કના મુખ્ય રોડ પર એકત્ર થયા અને રસ્તા પર બેસીને વિરોધ વ્યક્ત કર્યો. રોડની સમસ્યા જલ્દીથી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારે એક જ અપીલ છે કે આ કનૈયા પાર્કમાં અમારે 6 નંબરનો વોર્ડ આવે છે. અમારે આ રોડની માંગણી કરેલી છે અમે કે અમને આ તાત્કાલિકમાં ભલે ગમે એમ થાય, અમને રોડ બનાવીને આપો. બેન, રોડ જ છે. રોડ માટે અમે મેં પબ્લિક ભેગી કરી, આપણે સોસાયટીના માણસોને, લેડીઝને કરી છે કે તમે અરજી આપો કે આ આમ નામ તો કામ નહીં થાય. બધા લેટર લખીને આપ્યા છે, કે છે કે અમે ફોન કરી છે કે અમે લેટર લખ્યા છે, તોય કોઈને કાંઈ કામ થયા. કનૈયા પાર્ક.
આજે કેટલા લોકો અહીંયા અને શા માટે, કઈ રીતે વિરોધ કરો છો?
રોડ માટે.
કઈ રીતે?
રસ્તો બંધ કર્યો છે, રોડ બનાવવા માટે અમે રસ્તો બંધ કર્યો છે.
ક્યાં સુધી આ રીતે રસ્તો રોકશો?
આ જ્યાં સુધી આ કોઈ કોર્પોરેટરે જો ફોન કર્યા છે, બધાએ એમ કીધું જે થાય કરી લેજો, કરો. કોઈ આવતું હજી 2-3 કલાક થઈ ગઈ, ફોન કર્યા, કોઈ આવ્યું નથી. જ્યાં સુધી કોઈ આવે નહીં, કોઈ એમને લખીને દે, આ રસ્તો બંધ રહેશે. અને મેઇન રોડ છે, આખો દી વાહન ચાલુ રહેતા હોય છે, ખટારા, જેસીબી આખો દી. અમે અમારા છોકરાને બહાર કાઢી નથી શકતા અને એટલા ખાડા છે. તમે એક બાર કોર્પોરેટરને કહો કે અહીંયા એક બાર રાઉન્ડ મારે એક બે ત્રણ વખત, કે ખબર પડે કે આ રોડ કેવો છે તમે.
Anil Gohil, Divyang News, Jamnagar.